છોટાઉદેપુર નગરના ઓલ્ડ પેલેસ ખાતે નિર્મળ સોસાયટી ક્લબ રોડ યુવક મંડળ તેમજ પીપળેશ્વર મહાદેવ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજકો દ્વારા આની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તેમાં આદ્ય શક્તિની આરાધના કરવા મહાપર્વ એ નવે નવ દિવસ નવચંડીના વિવિધ સ્વરૂપોની મહાત્મય રહેલું હોય છે, તો શક્તિની આરાધના કરવા માય ભક્તોમાં તથા મહિલાઓમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જણાઈ રહ્યું છે. ત્યારે આવનારા નવરાત્રીના મહાપર્વમાં હવામાન દ્વારા થયેલી આગાહી મુજબ જો વરસાદ પડશે તો બધી મજા બગડશે, જેથી નિર્મળ સોસાયટી ક્લબ રોડ યુવક મંડળ, પીપળેશ્વર મહાદેવ ગ્રુપ દ્વારા ઓલ્ડ પેલેસ ખાતે નવરાત્રીમાં ખેલૈયાની નવરાત્રી ન બગડે તે માટે ભવ્ય ડોમ બનાવવામાં આવ્યો છે અને ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છોટાઉદેપુરના પ્રખ્યાત મેહુલભાઈ પટેલના આલાપ વૃંદ દ્વારા ગરબાની સુરાવલી પ્રસ્તુત કરવામાં આવશે, જેનો માય ભક્તોને લાભ લેવા આયોજકો દ્વારા અપીલ પણ કરવામાં આવી છે.
નિર્મળ સોસાયટી ક્લબ રોડ યુવક મંડળ, પીપળેશ્વર મહાદેવ ગ્રુપ. આ નવરાત્રિની તૈયારી બહુ જોરશોરમાં ચાલી રહી છે. આખા યુવક મંડળ દ્વારા પ્રયત્ન બહુ સરસ ચાલી રહ્યા છે. 9 દિવસ માતાજીની આરાધના માટે અહીંયા આગળ ગાયકનું પણ આ વખતે આયોજન કરેલું છે અને એવા છોટાઉદેપુર નગરના એવા આર્ટિસ્ટ છે મેહુલભાઈ પટેલ, આલાપ વૃંદ કરીને એમનું ગ્રુપ છે, બહુ સારો ગ્રુપ છે અને આ વખતે 9 દિવસ એમના થકી ગરબાનું આયોજન અને છોટાઉદેપુર નગરના તમામ જનતાને અહીં આવવા વિનંતી, પધારવા વિનંતી.
સઈદ સુમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.